નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે રાવલ ધાત્રી. અમે ગ્રુપ વર્ક કર્યું છે, તો તે તેમાં મારી સાથે છે સોલંકી દેવી અને છેતરિયા સંતોક. આજનો અમારો વિષય છે સમાવેશક શિક્ષણ અને જાતિ શાળા સમાજ. વિષયાંક સમાવેશનો ઇતિહાસ વિયોજનથી સમાવેશનમાં. અમારા માર્ગદર્શક છે ડૉક્ટર નિધિબેન અગ્રાવત. તો આપણે એની પ્રસ્તાવના જોઈએ. વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો હંમેશા શિક્ષણથી વંચિત થઈ રહ્યા છે, પરંતુ તેમની જરૂરિયાતોને સંતોષે તેવા શૈક્ષણિક કાર્યક્રમો કે આયોજનો હોતા નથી. ઉપરોક્ત વાક્ય સૂચવે છે કે સદીઓથી વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની ખેવના કરનારા અને તેમને સમાજમાં સન્માનપૂર્વક સ્થાપિત કરનારા શિક્ષણની અછત રહી છે. વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો માટેના શિક્ષણનો ઇતિહાસ હકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારનો છે. હકારાત્મક રીતે વિશિષ્ટ શિક્ષણનો ઇતિહાસ તપાસીએ તો સમયાંતરે નીતિ અને તાલીમ સંદર્ભે વિશિષ્ટ શિક્ષણના સુધારા થાય છે. સમાજનો અભિગમ પણ વિકલાંગ બાળકોના સંદર્ભે બદલાયો છે અને નકારાત્મક બાબત બાબત જોઈએ તો વિકલાંગ વિકલાંગતાને હજી પણ તિરસ્કારની નજરે જોવામાં આવે છે. સમાજમાં આવેલો બદલાવ અમુક વર્ગ સુધી જ સીમિત છે અને ધીમો છે. સમાવેશનનો ઇતિહાસ તપાસીએ તો વિયોજન પહેલાં અંધશ્રદ્ધા કેટલાક પરિબળો પર ધ્યાનમાં લેવા જોઈએ. સદીઓ સુધી વિકલાંગતાને ઈશ્વરનો કોપ અથવા પાપનું ફળ માનવામાં આવતું હતું. આપણે જોઈએ છીએ કે આપણા સમાજમાં કેટલાક બાળકો એવા હોય છે કે જેમને શરીરમાં કંઈક ખામી હોય, કોકને આંખ ન હોય, કોકને પગમાં કંઈક તકલીફ હોય, તો તે તેવી એવા પ્રકારના બાળકો છે તેમને શિક્ષણ પૂરતું મળતું નથી. તો તેવા શિક્ષણને એ એવા શિક્ષણમાં કેવી રીતે બદલાવ લાવી શકાય તેની આપણે સમજ મેળવવાની છે. તો આગળ જોઈએ તો છે કે વિયોજન. વિયોજનનો ઇતિહાસ સત્તરમી સદીમાં બેન્જામિન રશ નામના અમેરિકન આરોગ્ય ચિકિત્સકે અક્ષમ વ્યક્તિઓને શિક્ષણ આપવાની વિચારણા કરી. ફ્રેન્ચ ચિકિત્સક જે એમ એસ ઇટાર્ડને વિશિષ્ટ શિક્ષણના પિતા કહેવામાં આવે છે. તેમણે સૌપ્રથમ અને સૌપ્રથમ વર્તન વિચલિતતા ધરાવતા બાળકોને ભણાવવાની પ્રયુક્તિઓની શોધ કરી. વિશિષ્ટ શિક્ષણના એન્સાઇક્લોપીડિયા મુજબ ઈસવીસન અઢારસો ને બત્રીસમાં કેન્ટુકીમાં બિધર સોરી બધિર શિક્ષણ માટે પ્રથમ સ્કૂલ શરૂ કરવામાં આવી. ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં કોલંબિયામાં બધિરો શિક્ષણ માટેની કોલેજ શરૂ થઈ. વીસમી સદીમાં અનેક તાલીમ સંસ્થાઓ વિશ્વભરમાં શરૂ થઈ, જેના દ્વારા વિશિષ્ટ બાળકોને શિક્ષણ આપવાનો ટ્રેન્ડ પ્રવાહ ટોચ પર પહોંચ્યો. ના મતે વિશિષ્ટ શિક્ષણ આપતી સંસ્થાઓ વધવા પાછળ માત્ર માનવતાવાદી દૃષ્ટિકોણ ન હતો, પરંતુ સામાન્ય બાળકોથી અલગ ભણાવવાનો વિયોજનના દૃષ્ટિકોણ પણ હતો. પછી આપણે જોઈએ વૈશ્વિક સ્તરે વિયોજનથી સંકલન તરફનો ઇતિહાસ. ઈસવીસન ઓગણીસો ને પચાસમાં ઓગણીસો ને સાઠના દાયકામાં યુએસએમાં યોજાયેલ વાલી સંમેલનો અને વિશિષ્ટ શિક્ષણની સંસ્થા સાથે સંકળાયેલા શિક્ષણવિદોએ સામાન્ય બાળકોની સાથે વિશિષ્ટ બાળકો ભણતા થાય તેવી માંગ સાથે સંકલિત શિક્ષણની રજૂઆત કરી.
ઈસવીસન ઓગણીસો ને સિત્તેરના પૂર્વાર્ધમાં યુએસએ ના ન્યાયતંત્ર દ્વારા વિકલાંગોને મુખ્ય પ્રવાહમાં જોડીને ભણાવવાના ભણાવવાના નિર્ણયો લેવામાં આવ્યા. પરિણામ સ્વરૂપ ઈસવીસન ઓગણીસો ને પિચોતેરમાં Education for All Handicapped Children Act of ઓગણીસો ને પિચોતેર અસ્તિત્વમાં આવ્યું, જેનું ઓગણીસો ને ઇઠ્ઠોતેરથી અમલીકરણ થયું. આ કાયદો Right to a Free Public Education to All Childrenના નામે ઘડાયો. પછી છે ભારત સંકલિત શિક્ષણનો ઇતિહાસ. ભારતીય શિક્ષણ કમિશન ઓગણીસો ને એકસઠથી છાસઠ પહેલું એવું સરકારી કમિશન હતું જેમણે વિકલાંગોના શિક્ષણને માનવીય અભિગમ કે સહાનુભૂતિના બદલે વાસ્તવિકતાને ધ્યાનમાં લઈ સમાનતાના ધોરણે આપવાની હિમાયત કરી. સમાજ કલ્યાણ ખાતા પર ભારત સરકારની ભલામણથી રાય સરકારી સંકલિત શિક્ષણ આપવા તરફ અગ્રેસર થઈ. ભારત સરકારના સમાજ કલ્યાણ ખાતા દ્વારા ઈસવીસન ઓગણીસો ને ચુમ્મોતેરમાં ટીઈડીસી યોજના જાહેર થઈ, જે ઓગણીસો ને એક્યાસી અને પછી ઓગણીસો ને બાણુંમાં રિવાઇઝ કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્ર યુએન દ્વારા વર્ષ ઓગણીસો ને એક્યાસીને આંતરરાષ્ટ્રીય વિકલાંગ વર્ષ જાહેર કરવામાં આવ્યું, જેમાં સમાનતા સાથે પૂર્ણ સહભાગી પર ભાર મૂકવામાં આવ્યો. ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી, જે ઓગણીસો ને બાણુંમાં રામમૂર્તિ સીમિત સોરી રામમૂર્તિ સમિતિ દ્વારા રિવાઇઝ થઈ, તેમાં સંકલિત શિક્ષણને મહત્ત્વનું સ્થાન મળ્યું. ઈસવીસન ઓગણીસો ને સિત્યાસીમાં પીઆઈઈડી માનવ સંસાધન ખાતા પર સરકાર દ્વારા કરવામાં આવ્યો. સંયુક્ત રાષ્ટ્ર યુએન ઓગણીસો ને એક્યાસીથી ઓગણીસો ને બાણુંનો સમય વિકલાંગ વ્યક્તિઓના દસકા તરીકે જાહેર થયો. રાષ્ટ્ર ડીપીઈપી ચલાવવામાં આવ્યો, જે જેના એક અગત્યના પાસા તરીકે વિકલાંગો માટે સંકલિત શિક્ષણને રાખવામાં આવ્યું. જે જિલ્લાઓ ડીઈ ડીપીઈપીમાં સમાવી ન શકાય ત્યાં એસએસ એ સર્વ શિક્ષા અભિયાન દ્વારા સાર્વત્રિક શિક્ષણ અભિયાન ચલાવવામાં આવ્યું, જેમાં વિકલાંગો માટેના સંકલિત શિક્ષણને પણ મહત્ત્વ ગણવામાં આવ્યું. હવે તેનો જોઈએ આપણે ઉપસંહાર. આંતરરાષ્ટ્રીય પ્રયત્નોની સાથે ભારતમાં પણ સમાવેશક શિક્ષણના ફેલાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યા છે. એનઈપી ઓગણીસો ને છ્યાસીમાં સમાવેશક શિક્ષણની જોગવાઈ હતી, તે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ વીસમાં વધુ સઘન રીતે અમલીકરણ થાય તેવી રીતે સમાવેશક શાળા અને સમાવેશક શિક્ષણને પ્રાધાન્ય આપવામાં આવ્યું. એસએસએ એટલે કે સર્વ શિક્ષા અભિયાન, એનસીએફ બે હજાર પાંચ તથા આરટીઈ એક્ટ દ્વારા પણ ભારતમાં સમાવેશક શિક્ષણને મહત્ત્વ આપવામાં આવ્યું.